ક્રાઇમની અનેક ઘટનાઓ છે જે રાજ્યની અંદર, દેશની અંદર અને દુનિયાની અંદર રોજની બનતી હોય છે અને ઘટનાઓ એવી છે જે આપણને વિચલિત કરી દેતી હોય છે. ક્રાઇમ શોની અંદર અનેક ક્રાઇમોના અવનવી ઘટનાઓ છે જે સામે આવતી હોય છે અને આવી જ એક ઘટના છે જે આપણા નજીકના વિસ્તારમાંથી સામે આવી છે. ખૂબ જ બર્બરતાપૂર્વક, ખૂબ જ ઘાતકી રીતે હત્યાને અંજામ આપવામાં આવે છે અને આ હત્યા ટીવીમાં ક્રાઇમ શો જોયા બાદ તેને આ રીતે હત્યા કરવાનો આઈડિયા આવે છે અને તે હત્યા કર્યા બાદ પોલીસને હાથમાં ન આવે તે માટે એક માસ્ટર પ્લાન બનાવે છે, પરંતુ આખરે પર્દાફાશ થયો છે અને પોલીસે હત્યારાઓની ધરપકડ કરી છે. શું છે આ હત્યાની ઘટના, ક્યાંની છે, કઈ રીતે હત્યા કરવામાં આવી છે, શું કારણે હત્યા કરવામાં આવી હતી અને શું છે તે હત્યા પાછળનો માસ્ટર પ્લાન કઈ રીતે ઘડવામાં આવ્યો હતો, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આપણા ગુજરાતનું અમરેલી અને અમરેલીનું સાવરકુંડલા, સાવરકુંડલાનો એક ફ્રેન્ડ્સ સોસાયટી છે. આ સોસાયટીની અંદર એક પ્રસાદ નામનો બંગલો છે, બે માળનો, પાંચ બેડરૂમનો. આ બંગલાની અંદર વૈભવ પાઠક કરીને એક યુવાન છે જે રહે છે, સાથે તેની માતા બીનાબેન. વૈભવના પિતા બિઝનેસમેન હતા, પરંતુ દસ વર્ષ પહેલાં તેનું અવસાન થયું છે. આ માતા અને દીકરો છે ત્યાં રહે છે. વૈભવ બેંકમાં, ખાનગી બેંકની અંદર નોકરી કરે છે. બીજી તરફ શ્વેતા નામની એક યુવતી છે જે અમદાવાદની અંદર રહે છે પોતાની મા સાથે, જેની માતાનું નામ સોનલબેન છે. શ્વેતાના લગ્ન થઈ ચૂક્યા હતા અન્ય જગ્યા પર, પરંતુ તેને પોતાના પતિ સાથે ન બનતા તે રિસામણે પોતાના માતાના ઘરે હતી. બીજી તરફ શ્વેતાની માતા સોનલબેન, જેણે પણ બીજા લગ્ન કર્યા છે અને તે તેને બીજા લગ્નમાં બે દીકરીઓ છે, જ્યારે શ્વેતા છે તે પહેલા પતિની દીકરી છે. શ્વેતા રિસામણે આવ્યા બાદ સોનલબેનના ઘરે રહેતી હતી, પરંતુ ત્યાં રહેવું તેના માટે થોડું અવઢવવાળું હતું, કારણ કે તેની માતા છે તેને બીજા લગ્ન કર્યા હતા. બીજી તરફ વૈભવ છે તેની લગ્નની ઉંમર થઈ હતી, જેના કારણે મેટ્રોમોનિયલ સાઇટ પર તેણે પોતાની પ્રોફાઇલ બનાવી હતી. અમદાવાદમાં જે શ્વેતા શ્વેતા રહે છે તેના કુટુંબીજનોએ મેટ્રોમોનિયલ સાઇટ પર શ્વેતાની પ્રોફાઇલ બનાવી હતી. આ બંનેની પ્રોફાઇલ એકબીજા જુએ છે અને વૈભવ છે તે આ શ્વેતાની જે પ્રોફાઇલ હતી તેના ફોનમાં તેને ફોન કરે છે તો તેની માતા ઉપાડે છે અને ત્યારથી આ લોકોનો લગ્ન ગ્રંથિમાં જોડાવાની શરૂઆત થાય છે. દિવ્ય ભાસ્કરને વૈભવે આપેલા ઇન્ટરવ્યૂ મુજબ વૈભવ અમદાવાદ જાય છે, તેના પરિવાર શ્વેતાના પરિવારને મળે છે. શ્વેતાના પિતાનું કહેવું છે કે તેને હાર્ટનું પ્રોબ્લેમ છે અને તેને સ્ટેન્ડ મુકાવવાનું હતું, જેના કારણે તેને લગ્નની ઉતાવળ છે. પચીસ દિવસનામાં જ ઓળખાણ બાદ પચીસ દિવસમાં આ બંનેના લગ્ન થાય છે અને લગ્ન થયા બાદ શ્વેતા છે તે સાવરકુંડલા આવે છે. પહેલો મહિનો લગ્નનો ખૂબ ખુશખુશાલ જાય છે અને ત્યારબાદ એવું જાણવા મળ્યું છે કે ક્યાંક મુશ્કેલીઓ આવતી હતી. લગ્નને લગભગ આઠ મહિનાનો સમય વીત્યો, મતલબ કે ગત વર્ષ સપ્ટેમ્બરમાં આ લગ્ન થાય છે અને હાલમાં આ લગ્નમાં એક ખૂની ખેલ ખેલાય છે. શ્વેતા અહીંયા આવે છે અને અહીંયા રહે છે, પરંતુ થોડા દિવસ પહેલાં, એટલે કે આઠ મહિના દિવસે, લગભગ આઠ નવ દિવસ પહેલાં રાત્રિના સમયે લગભગ નવ વાગ્યાનો સમય હતો. વૈભવ છે તે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરે છે કે તેમના સાસુ અને તેમના પત્ની તેમને મારવા દોડે છે અને તેને બચાવો, તેના મમ્મી જે બીનાબેન છે તે નથી મળતા, જેના કારણે કંટ્રોલ રૂમ છે તે સાવરકુંડલા પીઆઈને જે ફોન કરે છે અને પીઆઈ છે તે રાત્રે ને રાત્રે તત્કાળ પોતાની ટીમ સાથે આ સોસાયટી, જે ફ્રેન્ડ સોસાયટી પ્રસાદ નામનો બંગલો છે ત્યાં પહોંચે છે. પીઆઈ પહોંચતા જ વૈભવ છે તે દોડીને સામેથી આવે છે અને તે કહે છે કે તેની માતા મળતી નથી. પીઆઈ ઘરની અંદર એન્ટ્રી કરે છે, બીનાબેનના રૂમમાં જાય છે, મતલબ કે વૈભવના માતાના રૂમમાં. બીનાબેન છે તે લોહી લુહાણ હાલતમાં ત્યાં પડ્યા હોય છે, મરચાની ભૂકી સાઈડમાં પડી હોય છે અને તેનું ગળું છે એક કોરથી કપાયેલું હોય છે. પોલીસને લાગે છે કે આ હત્યા છે તે લૂંટ માટે કરવામાં આવી હોય, ચોરોએ કરી હોય તેવી પેલી પ્રાથમિક રીતે પોલીસની શંકા હતી. પોલીસ તપાસ શરૂ કરે છે, ઘરની તલાશી લે છે તો જાણવા મળે છે કે ઘરમાં પૈસાથી લઈને તમામ વસ્તુ સહી સલામત છે, જેથી એ ક્લિયર થઈ ચૂક્યું હતું કે હત્યા લૂંટના ઈરાદે નથી થઈ, પરંતુ અન્ય કોઈ કારણોસર થઈ છે. અહીંયાથી પોલીસની તપાસ શરૂ થાય છે. બીનાબેન છે જેનું ગળું છે જે ગ્રાઇન્ડરથી કપાયેલું હોય છે, ત્રણ ઇંચ સુધી આ ગળાને કાપવામાં આવે છે. બર્બરતાપૂર્વક ખૂબ જ દર્દનાક અને ખોફનાક રીતે તેનું મોત થયું હોય છે અને પોલીસની હવે તપાસ શરૂ થાય છે. પોલીસ સૌપ્રથમ વૈભવને પૂછે છે કે જ્યારે હત્યા થઈ હતી, જ્યારે આ જે અંજામ ઘટના બની છે એ સમયે આપ ક્યાં હતા? વૈભવનું કહેવું છે કે તે સવારે સાત સાડા સાત કલાકની આસપાસ રાજુલા જવા બેંકે નોકરી કરે છે, ત્યાં જવા માટે નીકળી જાય છે. સાંજે સાડા સાતે ફ્રી થાય છે અને ઘરે આવે છે. પોણા આઠ વાગ્યાની આસપાસ તે ઘરે આવ્યો ત્યારે તેણે તેના મમ્મીને નહોતા જોયા અને તેના સાસુએ તેને પાછળથી પકડી રાખ્યો હતો અને તેના પત્નીએ તેના ઉપર મરચાની ભૂકી છાંટી હતી, પરંતુ તેણે તેના સાસુને ધક્કો મારીને દરવાજો ખોલીને બહાર ભાગ્યો અને પોલીસને ફોન કર્યો. આવું વૈભવનું કહેવું છે. બીજી તરફ પોલીસ શ્વેતા જે વૈભવના પત્ની છે તેને અને તેની માતા સોનલને સવાલ કરે છે કે તમે બંને હત્યા થઈ છે, તમે ઘરે હતા તો ક્યાં હતા? શ્વેતા અને તેની માતાનું કહેવું હતું કે તે લોકો સાડા છની આસપાસ બજારમાં ગયા હતા, પોણા નવ વાગ્યાની આસપાસ તે બજારથી આવ્યા હતા, બીનાબેન એકલા ઘરમાં હતા. જ્યારે અમે લોકો આવ્યા ત્યારે વૈભવ છે તે ઘરની અંદર હતો અને અમે પહોંચ્યા હતા. આવું આ બંને મા દીકરીનું કહેવું છે. પોલીસ સમગ્ર મામલે ગૂંચવાયેલી રહે છે. આસપાસના વિસ્તાર વિસ્તારના લોકોની પણ તપાસ કરે છે, પરંતુ પહેલો શક છે તે વૈભવ ઉપર હતો. પોલીસની તપાસ અહીંયાથી શરૂ થાય છે કે વૈભવ બેંકે હોવાનું કહે છે. વૈભવ એવું કહે છે કે શ્વેતાબેન અને તેના મમ્મી સોનલબેન બંને ઘરે હતા. બીજી તરફ સોનલબેન અને શ્વેતાનું કહેવું છે કે એ બંને બજારમાં ગયા હતા મર્ડર થયું એ સમયે, અને વૈભવ ઘરની અંદર હતો. સૌપ્રથમ પોલીસ છે તે Rajula bank, Rajula bus station અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ખગાડે છે, જેથી કરીને ખ્યાલ આવે કે વૈભવ ત્યાં હતો કે કેમ. બેંકમાં પૂછપરછ કરે છે તો જાણવા મળે છે કે વૈભવ છે તે બોલી રહ્યો છે તે સાચું છે, એ બેંકે હતો એ દિવસે. ત્યારબાદ જે તેની પત્ની સોનલબેન અને તેના પત્ની શ્વેતાબેન અને તેની મમ્મી સોનલબેન છે તે જ્યાં બજારમાં ગયા હતા, આસપાસના લગભગ એક અઠવાડિયા સુધીના સીસીટીવી છે તે પોલીસ ખતાડે છે, પરંતુ આ મા દીકરી છે તે બજારમાં ગઈ હોય, જે દાવો કર્યો હોય તેવો એક પણ સીસીટીવીમાં નથી આવતો. પોલીસ અહીંયાથી શક છે તે હવે તેનો પલટે છે અને શ્વેતાબેન અને તેના મમ્મી સોનલબેન ઉપર શક જાય છે. ફરી પોલીસ છે તે નવ તારીખે પોલીસ ફરી વખત આ પ્રસાદ નામના બંગલાની અંદર પંચો સાથે અને એફએસએલની ટીમ સાથે પહોંચે છે, તલાશ કરે છે, પરંતુ પોલીસના હાથમાં કશું નથી લાગતું. જ્યાં બોડી પડી હતી ત્યાં દિવાલ ઉપર ધબ્બા હતા બ્લડના. આ સિવાય ઘરની અંદરથી કશું ન મળ્યું. પોલીસે તપાસ જ્યારે ઘરની અંદર શરૂ કરી ત્યારે કિચનની અંદર તલાશી લેવાની શરૂઆત કરી. આ કિચનની અંદર એક ગ્રાઇડર પડ્યું હતું અને આ ગ્રાઇડર, ઇલેક્ટ્રિક ગ્રાઇડર, પોલીસ આ રૂમને કિચનને ખતાડ્યું અને ગ્રાઇડર મળ્યું ત્યારે એ ક્લિયર થયું કે આ મર્ડર છે તેને કોઈ મહિલાએ અંજામ આપ્યું હોઈ શકે, કારણ કે એટલી બર્બરતાપૂર્વક જે મર્ડર કર્યું હતું આવું મર્ડર મહિલાઓ ના કરે, પરંતુ આ મર્ડર મહિલાએ કર્યું હોય તેવી શંકા કરી. ત્યારબાદ સોનલબેન અને તેની દીકરી શ્વેતા એટલે કે વૈભવના પત્ની, આ બંનેની પોલીસ પૂછપરછ કરે છે. આ બંને જ્યારે પોલીસ કહે છે કે તમે જ્યાં જવાના સાંજના સમયે બજારમાં ગયા હતા ત્યાંના એક પણ સીસીટીવીમાં આપ લોકો આવ્યા નથી, આપ ખોટું બોલો છો, અને આ મા દીકરી છે તે ભાંગી પડે છે અને અહીંયાથી કહાની શરૂ થાય છે કે આ મર્ડર શું કારણે કર્યું છે, કઈ રીતે પ્લાન કર્યો છે, એની અહીંયાથી શરૂઆત થાય છે. આ બંનેને પોલીસ ધરપકડ કરે છે અને આખો મામલો છે તે ખુલે છે. કઈ રીતે મર્ડરને અંજામ આપ્યું, શું કારણે આપ્યું છે, એના વિશે વાત કરીએ. શ્વેતા જે અમદાવાદથી પરણીને વૈભવના ઘરે આવી હતી, તેમનું કહેવું હતું કે તેમને તેમના સાસુ છે તે ખૂબ જ તેમને ડિસ્ટર્બ કરતા હતા, તેમના ઉપર શંકા કુશંકા કરતા હતા, તેને ઘરમાં પૂરી રાખતા હતા વગેરે વગેરે, જેના કારણે એ પોતાના પિતાના ઘરે, કારણ કે તેની માતા છે તેના બીજા લગ્ન થયા હતા, પહેલા પતિની દીકરી છે જે શ્વેતા એ પહેલા પતિની દીકરી છે, એટલે ત્યાં રીસામણે જવામાં પણ ક્યાંક ને ક્યાંક અડચણો આવતી હતી, જેના કારણે તે આવું કર્યું. તે Crime શો જે ટીવીની અંદર આવે છે, આ Crime શો જોતી હતી. આ ક્રાઇમ શોની અંદર એક Crime શો એણે એવો જોયો કે જેણે ગ્રાઇડરથી હત્યા કરવામાં આવે છે અને કઈ રીતે સબૂતને મિટાવવામાં આવે છે, કઈ રીતે પોલીસને હાથે ન લાગે, આ તમામ વસ્તુઓમાં જોયા બાદ તેને વિચાર આવે છે કે તેના સાસુનું કાસળ કાઢી નાખીએ. તેણે પોતાની માતાનો સહારો લીધો. સોનલબેનને અમદાવાદ ફોન કરવામાં આવે છે અને તે સહમતિ કરે આપે છે કે તે પણ આમાં તેનો રોલ હશે. તે અમદાવાદથી ગ્રાઇડર ખરીદી કરી લે. ગ્રાઇડર ખરીદી કર્યા બાદ તે છ કે સાત તારીખની આસપાસ, મતલબ કે મેં હમણાં છ કે સાત તારીખની આસપાસ તેના મમ્મી છે સોનલબેન, તે સાવરકુંડલાની અંદર પહોંચે છે. તેની હત્યા સાત તારીખે જ બે બીનાબેનની હત્યા એક દિવસ અગાઉ કરવાની હતી. તેના મમ્મી આવ્યા હતા અને હત્યાનો ફૂલ પ્લાન ઘડી નાખવામાં આવ્યો હતો. પરંતુ આ બીનાબેનના બહેન છે તે ઘરે મહેમાન બનીને આવે છે, જેના કારણે સાત તારીખે આ લોકો તેની હત્યાને અંજામ નથી આપી શકતા. પરંતુ સાડા ચાર વાગ્યાની આસપાસ બીનાબેનના બહેન છે તે ફરી રવાના થઈ જાય છે અને બીનાબેન ઘરમાં હોય છે, સોનલ અને શ્વેતા પણ ઘરમાં હોય છે. બીનાબેન ત્યારબાદ પોતાના રૂમમાં જતા રહે છે અને સૂઈ જાય છે. ત્યારે આ બંને મા દીકરી છે તે તેના રૂમની અંદર ઘૂસે છે છ વાગ્યાની આસપાસ અને ડમ્બલસ હોય છે તે તેના માથાની અંદર ઉપર ફટકારે છે. બીનાબેન બેહોશ થઈ જાય છે અને બેહોશ થયા બાદ ગ્રાઇડર લાવવામાં આવે છે. શ્વેતા જે વૈભવના પત્ની છે પ્લગમાં પિન નાખે છે અને તેની માં સોનલ છે તે ગ્રાઇડર ચલાવે છે. ત્રણ ઇંચ જેટલું ગળું છે તે બીનાબેનનું કાપી નાખે છે. નેવું ટકા બ્લડ છે તે નીકળી જાય છે અને તેનું ઘટના સ્થળે મોત થાય છે. છતાંય આ લોકો અહીંયાથી નથી અટકતા. એ ત્યારબાદ હત્યાને અંજામ આપ્યા બાદ બંને છુપાઈ જાય છે મા દીકરી ઘરની અંદર અને વૈભવની એન્ટ્રી લગભગ પોણા નવ વાગ્યાની આસપાસ થાય છે. વૈભવ જ્યારે ઘરની અંદર આવે છે ત્યારે વૈભવનું કહેવું છે, જે ભાસ્કરને ઇન્ટરવ્યૂ આપ્યું એ મુજબ, કે તેણે રૂટીન મુજબ તેની માતાને ત્યાંથી ફોન કર્યો હતો, રાજુલાથી નીકળ્યો હતો સમયે તેની માતાએ રિસીવ ના કર્યો, પરંતુ તેનો ફરી વખત કોલ આવતો હતો પણ આજે ન આવ્યો. તેને મનની અંદર આ હતું, છતાંય તે ઘરે આવ્યો, ટેબલ ઉપર લેપટોપ મૂક્યું રૂટીનની જેમ, પરંતુ દરવાજો તેણે બંધ કરીને ઘરની અંદર આવ્યો હતો. તેની સાસુએ તેને પાછળથી પકડી લીધો હતો અને તેના પત્ની છે જે શ્વેતાબેન, તેણે એક વાટકાની અંદર મરચું લઈને આવી અને વૈભવના ફેસ ઉપર આ મરચાં ફેંકવામાં આવ્યું, કારણ કે જે તેની મા બીનાબેનની હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો ત્યાં પણ મરચું નાખવામાં આવ્યું હતું આંખની અંદર એ સૂતા હતા ત્યારે, અને ત્યારબાદ ડંબલસ મારવામાં આવ્યું હતું. વૈભવના આંખમાં મરચું ચાટવામાં આવે છાંટવામાં આવે છે, પરંતુ વૈભવે નંબરના ચશ્મા પહેર્યા હોય છે, જેના કારણે મરચું છે જે આંખની અંદર નથી જતું. વૈભવ સમજી જાય છે કે આ તેને મારવા માગે છે. તે પહેલાં બીના સોનલબેન જે એના સાસુ છે, જેણે એને પર જકડ્યો હોય છે, તેને ધક્કો મારી દે છે અને તેની પત્નીને થી ધક્કો મારીને આ બંનેથી બચીને તાત્કાલિક દસ સેકન્ડની અંદર દરવાજો ખોલે છે અને રાડારાડ કરે છે, બહાર નીકળી જાય છે અને બહાર નીકળ્યા બાદ પોલીસને ફોન કરે છે. આખી સમગ્ર ઘટનાનો ભાંડો છે તે કંઈક આ રીતે ફૂટે છે. પોલીસને અનેક પ્રકારની શંકાઓ છે. પોલીસનું માનવું છે, પોલીસને આશંકાઓ છે કે શું આ મર્ડર માત્ર બીનાબેનને હટાવવા માટે કરવામાં આવ્યું હતું, તો વૈભવને મારવાનો પ્લાન હતો કે કેમ? કારણ કે વૈભવને આંખોમાં ભૂકી છાંટી હતી. કદાચ એવું પણ બની શકે કે વૈભવને બેહોશ કરીને બીનાબેનને ત્યાં તેને સુવડાવી દેવાનો પ્લાન હતો, જેથી કરીને હત્યાનો આરોપ છે તે વૈભવ ઉપર લાગી શકે. એક તો આ હતું. બીજું એ કે વૈભવની પણ હત્યા કરી નાખવામાં આવે તો તેની પ્રોપર્ટી, તેનું મકાન છે તે આ લોકોને મળી જાય. શું આખો પ્લાન હતો તેના અનેક તર્ક વિતર્ક નીકળી રહ્યા છે, પરંતુ આ હત્યાને Crime શો જોયા બાદ અંજામ આપવામાં આવ્યો હતો. પરંતુ દોસ્તો, પોલીસ છે, Crime શો અનેક પ્રકારના આવે છે, પરંતુ પોલીસના હાથ છે તે આખરે ગુનેગાર સુધી પહોંચી જતા હોય છે અને આવું જ કંઈ આ લોકોની સાથે બન્યું છે. કારણ કે શ્વેતાબેને જે ગ્રાઇડરથી ગળું કાપ્યું હતું એ ગ્રાઇડરનો પોલીસના હાથમાં કશું ન લાગે, જેના કારણે તેને ધોઈ નાખવામાં આવ્યું હતું, જેના કારણે તેને સાફસૂફ કરી નાખવામાં આવ્યું હતું, ફિંગરપ્રિન્ટ ન આવે પ્લગમાં, જેથી કરીને પ્લગને પણ સાફ કરી નાખવામાં આવ્યો હતો. છતાંય પોલીસ આ મા દીકરી સુધી પહોંચી છે અને આ બંનેની ધરપકડ કરી છે, તેને જેલ હવાલે કર્યા છે. દોસ્તો, આવા જ ક્રાઇમના અવનવા વીડિયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. જો આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવી ઘટના સાથે, નવી કહાની સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.